નવેમ્બર ચૌદ, બે હજાર પચીસ. લૂકની લખેલી સુવાર્તા, અધ્યાય સત્તર, કલમ એકવીસ. વળી એમ નહીં કહેવામાં આવશે કે જુઓ, આ રહ્યું કે પેલું રહ્યું, કેમ કે ઈશ્વરનું રાજ્ય તમારામાં છે. ચિંતન. રાજ્ય દૂરનું રાજ્ય ક્ષેત્ર નથી, પરંતુ આંતરિક વાસ્તવિકતા છે, વિશ્વાસ દ્વારા સાકાર. આ કલમ ચિંતન પ્રાર્થના તરફ આમંત્રિત કરે છે. કેથલિક રહસ્યવાદનું કેન્દ્ર. આપણને કૃપાથી શુદ્ધ હૃદયોમાં ઈશ્વરને શોધવા તરફ આગ્રહ કરે છે. તે સામાન્ય ક્ષણોને પવિત્ર મુલાકાતોમાં બદલે છે, લૌકિક અરાજકતા વચ્ચે શાંતિને પ્રોત્સાહન આપે છે. પ્રાર્થના. આંતરિક રાજા, અમારા આત્મામાં તમારા રાજ્યને જાગૃત કરો. અમારી શોધને શાંત કરો, તમારી જાતને અંદર પ્રગટ કરો. સેન્ટ ગર્ટ્રુડ્સ દ્વારા અમારા માટે પ્રાર્થના કરો. આમેન. આ પવિત્ર યાત્રા પરના પ્રિય સાથીઓ, સવારના ગૌરવ જેવા ખુલ્લા હૃદયવાળા નાના બાળકો, આશા અને હૃદયની વેદનાની ક્ષિતિજોનો પીછો કરતા યુવાન શોધકો, કાર્ય અને આશ્ચર્યના દૈનિક વમળ વચ્ચે સમર્પિત આત્માઓ અને અનુભવી યાત્રાળુઓ, જેમના પગલાં કૃપાના શાંત લય સાથે ગૂંજતા હોય છે. સામાન્ય સમયના બત્રીસમા અઠવાડિયાના આ શુક્રવારે ચૌદ નવેમ્બર બે હજાર પચીસના રોજ આપનું સ્વાગત છે. જેમ જેમ અઠવાડિયું સાબતના સૌમ્ય શાંતિમાં ફેરવાય છે, ચાલો લૂક અધ્યાય સત્તર કલમ એકવીસમાં ઈસુના શબ્દો થોભો. વળી એમ નહીં કહેવામાં આવે છે કે જુઓ, આ રહ્યું કે પેલું રહ્યું, કેમ કે ઈશ્વરનું રાજ્ય તમારામાં છે. આ કેટલું ક્રાંતિકારી સૂઝ છે! એક પવિત્ર રહસ્ય જે ગર્જના કરતા મંદિરો કે દૂરના સપનામાં નહીં, પરંતુ આપણા અસ્તિત્વના કોમળ હૃદયમાં ખુલ્લું પડે છે. ફરોશીઓ હંમેશા આકાશમાં ચિહ્નો અથવા શહેરોમાં ચશ્મા શોધતા, ઈસુને બતાવતા, આ રાજ્ય ક્યાં છે? અને તે મધ્યરાત્રિના બગીચામાં પ્રગટાવેલા ફણસની જેમ નજર અંદર તરફ ફેરવે છે. કોઈ નકશાની જરૂર નથી, દૂરના શિખરો પર કોઈ યાત્રા નથી. ભગવાનનું ક્ષેત્ર તમારા આત્માની માટીમાં પહેલેથી જ ખીલેલું છે. તે દૈવી લોકશાહી છે, જ્યાં સ્વર્ગ અહીં અને અત્યારે પૃથ્વી પર પૃથ્વીને મળે છે. ભવિષ્યનો વિજય નહીં, પરંતુ વર્તમાનનો સંવાદ, દરેક શ્વાસમાં, કરુણાના દરેક ધબકારામાં શક્યતાથી ધબકતું. આ સત્યને તમારા જીવનમાં સવારના પહેલા પ્રકાશની જેમ પ્રગટ થવા દો. બાળકો, રાજ્યને તમારી કલ્પનામાં રહેતા ગુપ્ત ક્લબહાઉસની તરીકે કલ્પના કરો, જ્યાં ચિંતાઓ રમતમાં ઓગળી જાય છે અને દરેક બહાનું પ્રાર્થના વાસ્તવિક બની જાય છે. જ્યારે તમે તમારા છેલ્લા ક્રેયોનને શેર કરો છો અથવા રડતા મિત્રને દિલાસો આપો છો, ત્યારે તમે ફક્ત દયાળુ નથી, તમે અંદર ભગવાન સાથે રાજ કરી રહ્યા છો, સામાન્ય બપોરને કૃપાના સાહસોમાં ફેરવી રહ્યા છો. તે સ્પાર્ક, તે તેનું રાજ્ય છે. તે તમારી જિજ્ઞાસાનો મુકુટ છે. કિશોરો, લેબલોના ભૂલ ભૂલભલામણીમાં અને બહાર ભાગી જવાના લાલચામાં ખોટા સ્વર્ગને ચમકાવવા સામાજિક ફીડ્સ ભવિષ્ય હંમેશા દૂર અનુભવે છે. ઈસુના સૌમ્ય રીડાયરેક્ટરને સાંભળો. પસંદ કરતા પ્રેમ, અનુરૂપતા કરતાં હિંમત પસંદ કરવાની શક્તિ તમારી અંદર જ રહે છે. તે શાંત અવાજ તમને ઊંચા ઊભા રહેવા, તૂટેલા ટુકડાઓમાંથી સુંદરતા બનાવવા માટે વિનંતી કરે છે. તે રાજ્યનો કોલ છે. તે તમારા અવ્યવસ્થિત મધ્યને ગતિમાં એક માસ્ટરપીસ બનાવે છે. અને તમારે માટે, કાર્ય સપ્તાહના થાકેલા યોદ્ધાઓ, પ્રેમથી ભોજન પેક કરતા માતા પિતા, પ્રોજેક્ટ્સમાં ઉત્સાહ રેડતા વ્યવસાયિકો, અંધાધૂંધીને સાંભળ સંભાળ રાખનારાઓ, તે આંતરિક ક્ષેત્ર તોફાન વચ્ચે તમારું પવિત્ર સ્થાન છે. જ્યારે વિશ્વના અહીં જુઓ સાયરન વ્યસ્તતાને અને થાકથી ગુંજ ગુંજારિત થાય છે, ત્યારે યાદ રાખો, ભગવાનનું રાજ્ય આગામી પ્રમોશન અથવા સંપૂર્ણ યોજનામાં નથી. તે તમે તમારી જાતને આપેલા વિરામમાં, યોગ્યતાના વિના તમે જે દયા ફેલાવો છો, સમય દ્વારા ડાઘવાળા ટેબલની આસપાસ વહેંચાયેલું ભોજન છે. તમારી છુપાયેલી વીરતા, ક્ષમાના અસ્પષ્ટતા, હા, ધાર્મિક વિધિ તરીકે કપડાં ધોવાનો વિશ્વાસુ ગણો.
હૃદયના છુપાયેલા હોલમાં સ્વર્ગની શાંતિને ઉજાગર કરે છે. અને અમારા વડીલો, આંતરિક જ્યોતના રક્ષકો, તેમના બાહ્ય પ્રકાશ ઝાંખા પડી શકે છે, પરંતુ જેમનું શાણપણ શિયાળામાં અંગારાની જેમ પ્રસારે છે. તમે આ રાજ્યને ખીણો અને દૃશ્યોમાંથી પસાર કર્યું છે અને હવે તે સંધિકાળના સ્વરમાં કહેવામાં આવેલી વાર્તાઓ દ્વારા ચમકે છે. તે શાંતિ તમારી પાસે છે, પ્રાચીન ઓકની જેમ અચળ. તે સાકાર થયેલા ક્ષેત્ર છે, જે યુવાનોને તમારે વિશ્વાસુ તેજમાં તેમના પગ શોધવા માટે આમંત્રણ આપે છે. આ કલમ અલગતાના ભ્રમને તોડી નાખે છે, પવિત્ર અને બિનસાંપ્રદાયિક વચ્ચેના અંતરને ઓગાળી દે છે. રાજ્ય એ ચાવીની રાહ જોતી બંધ તિજોરી નથી, તે હવે પવિત્રતામાં રહેવાનું ખુલ્લું આમંત્રણ છે. કૌટુંબિક રમત રાત્રિના હાસ્યમાં, એકલતાના કલાકના વિલાપમાં, સાંભળનાર કાન આપવાની છલાંગમાં. જ્યારે આપણે આ આંતરિકતામાંથી જીવીએ છીએ, ત્યારે આપણે ચાલતા અજાયબીઓ બનીએ છીએ, જ્યાં ભગવાનનું શાસન બહારની તરફ લહેરાતું હોય છે. બાળકનું સ્મિત અજાણ્યાને દુઃખને મટાડે છે. કિશોરનું સત્ય જુલમની લાંબી વાર્તાઓને ઉથલાવી દે છે. માતા પિતાની પ્રાર્થના એક અદ્ભુત વ્યક્તિને માર્ગને શક્તિ આપે છે. એક વડીલનું આલિંગન અનંતકાળનો પડઘો પાડે છે. જેમ જેમ આ શબ્દો તમારા આત્મામાં તારાની ધૂળની જેમ સ્થિર થાય છે, તેમ તેમ તેઓ તમારા દિવસોને માર્ગદર્શન આપવા માટે તે આંતરિક પ્રકાશને પ્રજ્વલિત કરે છે. જો આ ચિંતન તમારામાં રાજ્યના શાંત રાજ્યને પ્રકટ કરે છે, તમને તેને શોધવા, તેનો સ્વાદ માણવા, તેને શેર કરવા માટે ઉત્તેજિત કરે છે, અહીં અમારી સાથે રહો. ચેનલને subscribe કરો. પવિત્ર સંદેશાઓ માટે અમારી શેર કરેલી હર્થ, જે તમને જ્યાં છો ત્યાં મળે છે, અંદર દૈવી સંવેદનાને પોષે છે. સાથે મળીને આપણે આ રહસ્યને એક પછી એક વધુ શ્લોકમાં ઉજાગર કરીશું. જે ભગવાનનું રાજ્ય તમારા ઊંડાણમાં રહે છે. છુપાયેલા ખજાનાના પિતા, પુત્ર જેણે આપની વચ્ચે પોતાનો તંબુ નાખ્યો, આત્મા જે આત્માના શાંત સમુદ્રોને હલાવતો હોય છે, તે ક્ષેત્રને તેજસ્વી પૂર્ણતામાં જાગૃત કરે છે. આમેન.